મારું નામ રમેશભાઈ ગદાભાઈ મકવાણા ગામ પિત્થલપુર તાલુકો તલાજા જિલ્લો ભાવનગર મારા બાપુજી મવા ગયેલા હતા મારા બેનની અહીંયા આંટો મારવા વળતા વચ્ચેના પાટિયા પાસે ખૂટી આવ્યા છે ને અકસ્માત થયો છે ખૂટિયા સાથે બરાબર ત્યાંથી અમે હનુમત હોસ્પિટલ રિફર કર્યા છે એકસો આઠમાં ત્યાંથી એ લોકોએ સિટી સ્કેન કરીને એવું કહેવું છે કે ભાવનગર રિફર કરવા પડશે ઓપરેશન આવ્યું છે એટલે જ્યાંથી અમે ભાવનગર રિફર કર્યા ત્યાં વિસ્તારમાં બતાવ્યો સાહેબ અડિજલ સાહેબને તો એને એવું કીધું કે ઓપરેશન કરવું પડશે તમારે કાર્ડની સુવિધા હતી એટલે અમે એસસીજીમાં એસઓજી હોસ્પિટલમાં સારવાર લેવા શિફ્ટ થયા છે ત્યાં અને અત્યારે આજે ડેટ થયેલું છે અને અમે ત્યાં છતી હોસ્પિટલમાં પીએમ માટે લાવેલા છીએ ક્યારે બનાવ બન્યા દસ તારીખે દસ તારીખને સોમવાર દસ છ બે હજાર ચોવીસ આવે આજે મારા બાપુજી સાથે બનવું એ કોઈ સાથે બનવું ન જોઈએ તંત્રને એ જ માગણી છે કે આ ઢોર જે રોડ ઉપર રખડે છે ને એને કાબુમાં કરે